ગઢડા કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર આંબેડકરજીની પ્રતિમાને ખંડિત કરવાના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર અપાયું. અમદાવાદમાં આંબેડકરજીની પ્રતિમા ખંડિત કરેલ અને સંસદમાં અમિત શાહે આંબેડકરજી વિરુદ્ધ કરેલ ટિપ્પણીના વિરોધમાં ગઢડા મામલતદારને આપ્યું આવેદનપત્ર. ગઢડા કોંગ્રેસના કાર્યકરોએ મામલતદાર કચેરીમાં બાબા સાહેબ અમર રહોના સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું. આંબેડકરજીની પ્રતિમાને ખંડિત કરનારા લોકોને તાત્કાલિક પકડી તેનો વરઘોડો કાઢે અને અમિત શાહ રાજીનામું આપે તેવી કોંગ્રેસે કરી માંગ. સરકાર દ્વારા તાત્કાલિક પગલાં ભરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. ન્યૂઝ 9 ગુજરાતી, ગઢડા.
આજે ગઢડા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે 17/12/2024ના દિવસે જે અમિત શાહે બાબા સાહેબના વિરોધમાં જે ટિપ્પણી કરી છે એને અમે સખત શબ્દોમાં વખાણવી છીએ. અને અમદાવાદની અંદર ખોખરા વિસ્તારની અંદર જે બાબા સાહેબની પ્રતિમા હતી અને એને જે નુકસાન પહોંચાડ્યું છે એ વારંવાર આ જે ભાજપની તાનાશાહી છે, ભાજપ જાણી જોઈ અને ઈરાદાપૂર્વક આ બધું કૃત્ય કરી રહ્યું છે. ત્યારે આ કોંગ્રેસ અને અન્ય જે સમાજના બધા પછાત વિસ્તારના જે સમાજ છે તે એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય કે લઘુમતી હોય કે મહિલાઓ હોય, ડૉક્ટર બાબા સાહેબે તમામને અધિકાર અપાવ્યા છે અને જે અધિકારનું ખનન કરે આ ભાજપની સરકાર, તે આ કોંગ્રેસ ક્યારેય સખત શબ્દોમાં વખોડે છે અને ક્યારેય સહન કરવાની નથી. તો આવનારા દિવસોની અંદર આનો ઝડપથી અમિત શાહનું રાજીનામું લે અને અમદાવાદની અંદર જે ખોખરા વિસ્તારની અંદર બાબા સાહેબની પ્રતિમાનું જે ખનન કરવામાં આવ્યું છે, જે અપરાધી હોય એને તાત્કાલિક પકડી અને એને સખતમાં સખત સજા મળે અને એનો પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવે એ દ્વારા, અને અન્યથા આ કાર્ય નહીં કરવામાં આવે તો કોંગ્રેસ આવનારા દિવસોની અંદર ઉગ્ર આંદોલન કરશે અને રોડ પર આવશે.